જીલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. સાવરકુંડલા, અમરેલી અને લીલીયા પંથકમાં વરસાદ. સાવરકુંડલા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન. સાવરકુંડલાના રામગઢ, લીખાળા, ગાધકડા, વીજપડીમાં વરસાદ. ગાધકડામાં બે ઇંચ ઉપરનો વરસાદ પડતા ગામમાં નદીઓ વહેતી થઈ. રામગઢની સ્થાનિક નદીમાં આવ્યું પૂર. રામગઢ અને બાઢડામાં પંથકમાં વરસાદ થતાં ખેતી પાકને ફાયદો. લીલિયામાં વરસાદ ખાબકતા રોડ પર વરસાદી પાણી વહેતા થયા. લાંબા સમયના વિરામ બાદ મેઘ મહેર થતા ખેડૂતોમાં ખુશી ખુશી, વાતાવરણમાં પ્રસરી ઠંડક. તો દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, અમરેલી જીલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. સાવરકુંડલા, અમરેલી અને લીલિયા પંથકમાં વરસાદ છે. સાવરકુંડલા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન છે. સાવરકુંડલાના રામગઢ, લીખાળા, ગાધકડા, વીજપડીમાં વરસાદ થયો છે. ગાધકડામાં બે ઇંચ ઉપરનો વરસાદ પડતા ગામમાં નદીઓ વહેતી થઈ. રામગઢની સ્થાનિક નદીમાં પૂર આવ્યું.